કનૈયા લાલ કી જય. ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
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 એક એવી ઝૂપડી ગોકુળ ગામ છે.
એક એવી ઝૂપડી ગોકુળ ગામ છે.
ગોકુળ ગામ છે ને જાત્રાના ધામ છે.
ગોકુળ ગામ છે ને જાત્રાના ધામ છે.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
કૃષ્ણ કનૈયો એનું નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
કૃષ્ણ કનૈયો એનું નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
એક એવી ઝૂપડી મથુરા ગામ છે.
એક એવી ઝૂપડી મથુરા ગામ છે.
મથુરા ગામ છે ને જાત્રાના ધામ છે.
મથુરા ગામ છે ને જાત્રાના ધામ છે.
યમુના મહારાણી એના નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે. યમુના મહારાણી એવા
નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
એક એવી ઝૂપડી મેવાડ ગામ છે.
એક એવી ઝૂપડી મેવાડ ગામ છે.
મેવાડ ગામ છે ને યાત્રાના ધામ છે.
મેવાડ ગામ છે ને જાત્રાના ધામ છે.
શ્રીનાથજી એવા નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
શ્રીનાથજી એવા નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
એક એવી ઝૂપડી વૃંદાવન ગામ છે.
એક એવી ઝૂપડી વૃંદાવન ગામ છે.
વૃંદાવન ગામ છે ને યાત્રાના ધામ છે.
વૃંદાવન ગામ છે ને જાત્રાના ધામ છે.
બાકે બિહારી એના નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
બાકે બિહારી એવા નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
એક એવી ઝૂપડી પંચારણ ધામ છે.
એક એવી ઝૂપડી પંચારણ ધામ છે.
પંચારણ ધામ છે ને જાતરાના ધામ છે.
પંચારણ ધામ છે ને જાતરાના ધામ છે.
મહાપ્રભુજી એવા નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
મહાપ્રભુજી એવા નામ છે રે મારા રુદિયામાં રામ છે.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
ઝૂપડી રે ગંગા જમના ધામમાં.
ઝૂપડી રે એક બરસાના ગામ છે.
ઝૂપડી રે એક બરસાના ધામ છે.
બરસાના ધામ છે ને યાત્રાના ધામ છે.
બરસાના ધામ છે ને યાત્રાના ધામ છે.
રાધે રાધે એના નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
રાધે રાધે એના નામ છે રે મારા રુદિયામાં શ્યામ છે.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
ઝૂપડી રે ગંગા જમના ધામમાં.
ઝૂપડી રે ગંગા જમના ના ધામમાં.
ઝૂપડી રે ગંગા જમના ધામમાં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.